ગોંડલમાં લુખ્ખા તત્વો સામે પાટીદાર સમાજ મેદાને પડ્યો છે. પાટીદાર સમાજ દ્વારા આવતીકાલે શનિવારે ગોંડલ બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે તેમણે પ્રશાસન પાસે માંગણી કરી છે તે માંગણી હજી સાંજ સુધી નહીં સંતોષાય તો આવતીકાલે ગોંડલ બંધ રહેશે અને આ મામલે પાટીદાર સમાજ મોટી સંખ્યામાં એકત્ર થઈને આ ઘટનાનો વિરોધ પણ નોંધાવશે. ત્યારે મામલે શું કહી રહ્યા છે પાટીદાર સમાજના અગ્રણી raju sakhiya, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા રાજકોટ જિલ્લાના ગોંડલમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો હતો. ગોંડલમાં જે રીતે લુખ્ખા તત્વોએ એક પાટીદાર સમાજના તરુણને ઢોર માર માર્યો હતો, તેના કારણે પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ મામલાને લઈને પાટીદાર સમાજના લોકોએ રેલી સ્વરૂપે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું ને આ મામલાના સંદર્ભમાં જે આ લુખ્ખા તત્વો બેફામ બન્યા છે તે મામલામાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. ત્યારે આ ઘટનાને લઈને ગોંડલ હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ મામલામાં પાટીદાર સમાજના અગ્રણી raju sakhiya દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જે નિવેદનમાં તેમણે પાટીદાર સમાજની માંગ હતી કે જે લુખ્ખા તત્વોએ આ યુવાનને માર માર્યો છે, જે તરુણને માર માર્યો છે, તે કેસમાં આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે. તેમણે કહ્યું કે વરઘોડો કાઢવાથી અમને ખબર છે ન્યાય નહીં મળે, પણ આ પ્રકારના કૃત્ય કરનારા લોકોમાં એક પોલીસનો ડર બેસે તે માટે પોલીસ આ કામગીરી કરે. બીજી વસ્તુ, જે અસામાજિક તત્વો છે, જે આતંક મચાવી રહ્યા છે, અવારનવાર ત્યાં ગુંડાગીરી કરી રહ્યા છે, તેમની સામે ભૂતકાળમાં જે ગુનાઓ નોંધાયેલા છે તેમના વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે. આ મામલે પાટીદાર સમાજ દ્વારા આજ સાંજ સુધીનું અલ્ટિમેટમ પ્રશાસનને આપ્યું છે અને જો આજ સાંજ સુધીમાં જે તેમની માંગણીઓ છે તે સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે શનિવારે ગોંડલ બંધનું એલાન આપવામાં આવ્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન raju sakhiya, તે સાંભળી લો.
બિલકુલ આ પટેલોની કાયમીની માટે લડત નસલ અને ફસલ માટે રહી છે. અમારા માટે બધુંય સર્વસ્વ નસલ અને ફસલ હોય છે, એના માટે અમે સંઘર્ષ કરતા હોય છે અને એના માટે જ કદાચ અમે જીવતા હોય છીએ. આજે આવા સગીર કોમળ જેવા બાળકની માથે આવો જનધ્ય અપરાધ થાય તેવા સમયે સ્વાભાવિક છે કે આ દીકરો દેવ સાટોડિયા જે છે, સમીરભાઈ સાટોડિયાનો પુત્ર નહીં પણ સમાજનો જ પુત્ર ગણી અને તમામ લોકો એની નૈતિક જવાબદારી સમજી અને ત્યાં એકત્રિત થયેલા હતા અને તમામ સમાજના આગેવાનો, એક્ટિવિસ્ટો અને રેશનાલિઝમો બધા પણ ત્યાં હાજર હતા અને રાજકીય અમુક આગેવાનો હતા, ઘણા બધા આગેવાનોની ગેરહાજરી પણ હતી. જે મહત્વકાંક્ષી લોકો છે એને ત્યારે જ સમાજ યાદ આવે છે જ્યારે સમાજનો માનદાન અને મતદાન જોતું હોય. એવા લોકો ત્યાં હાજર નહોતા. બાકીના બધા સમાજના સંવેદનશીલ લોકો હાજર હતા અને એ જગ્યા ઉપર અમારે એવું નક્કી થયેલ છે કે અમારે કોઈ હિંસક પ્રવૃત્તિને અમે માન આપતા નથી, અમારે કોઈ કાનૂન વ્યવસ્થાથી બહારની કોઈ અમારી માંગ નથી. રાજ્ય સરકારે કીધેલું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વરઘોડા તો નીકળશે જ. તો આ ગોંડલની અંદર આ બે સૂત્ર, કાયદાના ફાયદા અને વરઘોડાની પરિભાષા આ ગોંડલને સમજાવે. અમને ખબર છે કે વરઘોડો કાઢવાથી અમારા છોકરા સાથે થયેલો અન્યાય ન્યાયમાં પરિવર્તિત નથી થવાનો, પણ વરઘોડો કાઢેલો જોતા હવે આગામી બીજા કોઈ દેવની સાથે આવી ઘટના ન બને એટલા માટે અમે એક માંગ કરી છે. બીજી અમારી માંગ છે કે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને તો આરોપીઓના અગાઉના ગુનાઓને ધ્યાનમાં લઈ અસામાજિક પ્રવૃત્તિની અટકાવવાના જે કાયદો છે પાસા એક્ટનો, એની હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે, જિલ્લા કલેક્ટર શ્રી સમક્ષ દરખાસ્ત કરવામાં આવે પાસાની. બીજું કે આ જે અનએક્ટિવિટી કરવાવાળા માણસોએ અમને જાણવા મળ્યું છે કે ગોંડલના લુણીવાવ ગામની અંદર ગૌચરની જમીનમાં તેને ભેંસુનો તબેલો કરી અને ગૌચરની જમીન ઉપર અનઅધિકૃત દબાણ કરેલું છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ મામલતદાર સાહેબ જાતે ફરિયાદી બનીને આ દબાણ દૂર કરે અને લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ આરોપીઓને ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય એની સામે કાનૂની કાર્યવાહી થાય, આવી અમે માંગ કરેલી છે. આ માંગ અમારી શનિવાર સુધીમાં સંતોષવામાં નહીં આવે તો આ સ્થાનિકો લોકોએ અને જે હાજર હતા તમામ મિટિંગમાં એ તમામ લોકોએ એવું એક નક્કી કરેલું છે કે ગોંડલને શનિવારે સ્વયંભૂ બંધ પાળવા અને આ અસામાજિક તત્વ સામેનો રોષ બતાવવા માટે અમે શનિવારે બંધ પાડવાની વાત કરેલી છે. કાલની તારીખમાં એટલે કે આવતીકાલે શુક્રવારે જો અમને આ તમામ અમારી માંગો સંતોષવામાં આવશે તો અમને કાંઈ વાંધો નથી, જો સંતોષવામાં નહીં આવે તો અમે સ્વયંભૂ શનિવારે.
આપે સાંભળ્યા, આ હતા ગોંડલના પાટીદાર સમાજના આગેવાન raju sakhiya. તેમણે આ મામલે નિવેદન જે આપ્યું છે, તેમણે જે કોલ આપ્યો છે કે જો આજ સાંજ સુધીમાં અમારી માંગ નહીં સંતોષાય તો આવતીકાલે ગોંડલ બંધ રહેશે અને ભારે વિરોધ નોંધાવવામાં આવશે. તેના મામલે પ્રશાસન દ્વારા આ માંગણી સંતોષવામાં આવે છે કે પછી પાટીદાર સમાજ આગામી સમયમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન ઉપર ઉતરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.